અત્યારે જે ગુજરાત પ્રદેશમાં જે આ માહોલ બધો ચાલી રહ્યો છે જે અમારા ક્ષત્રિય સમાજનો રોષ છે અને જે અમારા ક્ષત્રિય સમાજનું રૂપાલા સાહેબ દ્વારા જે અપમાન કરવામાં આવ્યું છે એનાથી અમે બધા ક્ષત્રિય સમાજ નારાજ છીએ અને વીસ વર્ષથી હું ભાજપનું કામ કરું છું આમ તો પહેલો મત મારો નોતો સત્તર વર્ષ થયા તા મારા વોટનો અધિકાર હતો તે દૂનો હું ભાજપના કાર્યકર્તા છું અને આજે મારે મારા સમાજ આડે રહેવાની ફરજ પડી છે હું બોટાદ તાલુકા ભાજપના મહામંત્રી પદેથી આજે રાજીનામું આપું છું કારણ કે જ્યાં સુધી આજે પ્રશ્ન ચાલે છે રૂપાલા સાહેબનો ત્યાં સુધી પતે નહીં ત્યાં સુધી એનું હું એવું ઈચ્છું છું એનું સુખદ સમાધાન આવે અને વહેલી તકે એનું સુખદ સમાધાન આવે ભાજપના નવન મંડળને હું પ્રાર્થના કરું છું કે આના માટે કંઈક પ્રયત્ન કરે